જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાદિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. ખેડૂત ભાઈઓ, વાવણી નજીક આવી છે, આપણે બિયારણ ફોલાવવાનું ચાલુ કર્યું છે. હવે તમને બતાવું છું બિયારણ ફોલાય છે એ, અને સાથે વરસાદની માહિતી પણ આપું છું. આ 22 નંબર બિયારણ મગફળીનું ફોલાય છે. અને હવે આપણે વાત કરવાની છે વરસાદની, કે કઈ તારીખે વરસાદ આપણે ગુજરાત રાજ્યમાં જોવા મળશે, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં. આપણે આજે એની વાત કરીએ તો જે મિત્રો આપણે ચેનલને જે ફોલો કરે છે એને ખ્યાલ જ છે કે આપણે અગાઉ પણ કહીએ છીએ અને જ્યારે નજીક આવે ત્યારે પણ કહીએ છીએ. તો તમે જોઈ શકો છો, હવે હું તમને અહીંયા બધું બતાવું છું કે કઈ તારીખે આપણે પ્રી મોન્સૂનમાં કયા વિસ્તારમાં એક્ટિવિટી જોવા મળશે અને કેવો વરસાદ મળશે એ વિસ્તાર વાઇઝ તમને સમજાવું છું. ખેડૂતભાઈ, આજે આપણે વરસાદની વાત કરીએ. થોડોક પવન છે એટલે તમને અવાજ આવશે. આજે આપણે હવે વરસાદની વાત કરીએ કે ક્યારે વરસાદ થશે અને જે ચોમાસું ચાલુ થાય તેની પહેલાં જે પ્રી મોન્સૂન હોય તે પ્રી મોન્સૂન કયા કયા વિસ્તારમાં છાટાછૂટી આપશે, હળવા મધ્યમ ઝાપટા અથવા તો વાવણી લાયક વરસાદ, એ આપણે અહીંયા તમને કહીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે પ્રી મોન્સૂનની વાત કરીએ કે ક્યારે પ્રી મોન્સૂન સક્રિય થશે અને કયા કયા વિસ્તારમાં હળવા ઝાપટા ચાલુ થશે. તો તારીખ 1 એટલે જૂનની શરૂઆત, જૂનની શરૂઆતમાંથી આપણે ગુજરાત રાજ્યમાં અને સૌરાષ્ટ્રમાં અને કચ્છના અમુક વિસ્તારમાં ઝાપટા ઝૂપટી ચાલુ થશે. હવે આપણે વિસ્તાર કહીએ કયા કયા વિસ્તારમાં ઝાપટા ઝૂપટી ચાલુ થશે એનો, તો સૌથી પહેલાં તો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં અને રાજકોટ, ગોંડલ અને જામનગર અને અમુક જામનગરના લગતા પોરબંદરના વિસ્તારો અને ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકા, આ વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટાથી માંડીને અમુક વિસ્તારમાં કદાચ વાવણી લાયક વરસાદ થઈ શકે. પહેલી તારીખથી 12-13 તારીખ સુધીની અંદર, ત્યાં સુધી કાંઈ મોટો કંઈ વરસાદ છે નહીં. હવે આપણે બીજી વાત કરીએ કે ગુજરાતમાં ચોમાસું કાયદેસર કઈ તારીખે બેસે તેની, તો ગુજરાતમાં 15-16 જૂન પછી થોડી આશા આપણે રાખી શકીએ કે વાવણી લાયક વરસાદ સારામાં સારા ચાલુ થઈ જાય ગુજરાતમાં. આ એક અનુમાન છે જે આપણે આ 15-16 તારીખ પછીનું કહીએ છીએ તે.
નજીક આવશે ત્યારે આપણે વિસ્તાર વાઇઝ ત્યારે પણ આપણે આ રીતનું કહીશું. જે આ પ્રી મોન્સૂનનું કહ્યું છે એ રીતે પ્રી મોન્સૂન થશે. એટલે કોઈ ખેડૂત ભાઈઓ હમણાં ઉતામળ કરતા નહીં કોરામાં કપાસિયા ચોપવાની, કારણ કે જે આપણે બિયારણ પસંદ કર્યું હોય એ આપણે કોરામાં ચોપીએ અને કપાસિયા બગડી જાય, એટલો વરસાદ થાય તો આપણે જે બિયારણ જોતું એ પાછું મળે નહીં અને આપણા ખોટા બિયારણના પૈસા અને મજૂરી બંને જતી રહે. પછી આપણે ખેડૂત કહે, આપણે કહીએ ને ખેડૂત ખોટમાં જાય, આ રીતે ખોટમાં જાય. એટલે બહુ ધ્યાન રાખવાની. હજી કાંઈ ચોમાસું એટલું સક્રિય થયું નથી. તેમ છતાં તમારે કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જરૂર કહેજો, હું જરૂરથી તમને જણાવીશ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.